નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા ઢસા રોડ ખોડીયાર ધાર સીએનજી પેટ્રોલ પંપની વચ્ચે એક યુવાન અકસ્માતે મૃત્યુ પામેલ મળી આવેલ. વિગતવાર વાત કરીએ, વિશાલ રમેશભાઈ બારિયા નામના વ્યક્તિ, જેઓ રહે બોટાદ, શિક્ષક તરીકે નોકરી કરતા હોય, ઘરેથી ગારિયાધાર તાલુકાના માંડવી ગામે પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હોય, જેના અનુસંધાને તેઓ માંડવી ગામ ગયા હોય અને ત્યાંથી ગામથી પરત આવી રહ્યા હતા, ત્યારે ગઢડા નજીક ઢસા રોડ ખોડીયાર ધાર નજીક સીએનજી પેટ્રોલ પંપની વચ્ચે કોઈ અગમ્ય કારણોસર અકસ્માત થયેલ હોય અને સ્થળ પર જ મૃત્યુ પામેલ હોય, જેને ગઢડાની સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવેલ, જ્યાં ડૉક્ટર દ્વારા પીએમ કરવામાં આવેલ અને પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. વધુ વાત કરીએ તો ગઢડાની અંદર સરકારી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ બંધ હાલતમાં હોય, જેથી કરીને ડેડ બોડી લઈ જવામાં પરિવારજનોને બોટાદથી સોનાવાલા હોસ્પિટલથી એમ્બ્યુલન્સ બોલાવવાની ફરજ પડી હતી. દર્દીના સંબંધીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરકારી હોસ્પિટલમાં જ્યારે જરૂર હોય ત્યારે એમ્બ્યુલન્સ બંધ હાલતમાં હોય તો સામાન્ય માણસ અહીં આવ્યો હોય અને એમ્બ્યુલન્સની જરૂર હોય તો ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે, જેથી કરીને તાત્કાલિક ધોરણે એમ્બ્યુલન્સની સુવિધા ગઢડાની સરકારી હોસ્પિટલમાં થાય એવી માંગ કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.